આઝાદી મળતા જ એક માની બે સંતાન એવા ભારત પાકિસ્તાનના ભાગલા થયા અને પાકિસ્તાન આપણો પાડોશી દેશ બન્યો. પરંતુ એ જ પાડોશી જ્યારે વારંવાર આપણા ઉપર અવરચંડાઈ કરીને હુમલા કરતું હોય ત્યારે આપણે કઈ રીતે શાંત બેસી શકીએ? આપણે વળતો જવાબ આપવો જ પડતો હોય છે અને તેથી જ ભારતે ઓપરેશન સિંદૂર થકી નાપાક પાકને તેનો જડબાતોડ જવાબ આપ્યો છે. છતાં પણ પાકિસ્તાનની અવરચંડાઈ હજુ પણ યથાવત રહી છે. તેથી જ હવે ઓપરેશન સિંદૂર પાર્ટ ટુ પણ શરૂ થઈ રહ્યું છે. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું સરફરાઝ નાગોરી. ભારત પાકિસ્તાન આમ તો એક માની બે સંતાન છે. આઝાદી વખતે બંને દેશ એક સાથે આઝાદ થયા. ઓગણીસો સુડતાલીસના બંને દેશ આઝાદ થયા, પરંતુ એક તરફ ભારત છે જે પ્રગતિ ઉપર પ્રગતિ કરી રહ્યું છે. આઈઆઈએમ, આઈઆઈટી, ઇસરો જેવી અનેકવિધ સંસ્થાઓ દ્વારા ભારતે પ્રગતિની હરણફાળ ભરી છે. વિશ્વની પાંચ મહાસત્તાઓમાં આજે ભારત આવી રહ્યું છે, જ્યારે બીજી તરફ પાકિસ્તાન એ એક સાથે એ જ સમયે આઝાદ થયું હોવા છતાં આજે ત્યાં ગરીબી અને ભૂખમરીની સ્થિતિ જોવા મળી રહી છે. ખૂબ જ કંગાળ હાલતમાં પાકિસ્તાન જોવા મળી રહ્યું છે. દરેક રીતે પાકિસ્તાન એ ભારત કરતાં અનેકો અનેક ગણું પાછળ છે. તેની પાછળનું મહત્વનું કારણ એ છે કે જ્યાં ભારતે શાંતિ, ભાઈચારો અને પવિત્રતાને અપનાવી, ત્યાં બીજી તરફ પાકિસ્તાને આતંકવાદીઓને પ્રોત્સાહન આપ્યું અને આતંકવાદીઓને પોષી પોષીને મોટા કર્યા, જેનું નુકસાનીનું ફળ તેને પોતે પણ ભોગવ્યું અને પાડોશી ભારતને પણ તેનો સહન કરવાનો વારો આવ્યો. તેના થકી પાકિસ્તાને જે આતંકવાદીઓને પોષ્યા હતા તેના લીધે આજે ભારતમાં છેલ્લા ત્રણ દશકાઓથી આતંકવાદી હુમલાઓ થાય છે, અનેક નિર્દોષ લોકોના જીવ જાય છે, અનેક આર્મી જવાનોના જીવ જાય છે, અનેક સૈનિકો મોતને ઘાટ ઉતરે છે. અધૂરામાં પૂરું છેલ્લે બાવીસ એપ્રિલના દિવસે તો પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ ધર્મ પૂછીને પુલવામામાં આતંકવાદી હુમલો સિવિલિયન્સ પર કર્યો અને છવ્વીસ જેટલા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા. તેના બદલા સ્વરૂપે ભારતે પ્રતિકારના રૂપમાં ઓપરેશન સિંદૂર કરીને જે માતા બહેનોનું સિંદૂર આતંકવાદીઓ ઉજાડ્યું હતું તેવા આતંકવાદીઓના આતંકી ઠિકાણાઓ પર ભારતે સ્ટ્રાઇક કરી, એર સ્ટ્રાઇક કરી, મિસાઇલ્સ ફેંકી અને નેવું જેટલા આતંકવાદીઓને ઠાર માર્યા છે. હજુ પણ પાકિસ્તાન સુધરવાનું નામ નથી લેતું. આ આતંકી હુમલો એ ભારતે માત્ર પોતાના ઉપર થયેલા હુમલાના પ્રતિકાર સ્વરૂપે કર્યું હતું અને માત્ર આતંકવાદીઓના કેમ્પને જ ટાર્ગેટ બનાવ્યા હતા. કોઈ સિવિલિયન્સ કે કોઈ આર્મીના ટેન્ક પર કે કેમ્પ પર ભારતે હુમલો નહોતો કર્યો, કારણ કે ભારત માત્ર આતંકવાદીઓને જ નિશાન બનાવી અને આતંકવાદ વિરુદ્ધ મેસેજ આપવા માંગતું હતું. તેમ છતાં પાકિસ્તાને આજે ભારતના પંદર જેટલા સેન્ટરો પર હુમલાઓ કર્યા હોવાના સમાચાર છે. જો કે ભારતની ડિફેન્સ સિસ્ટમે એ તમામ હુમલાઓને નસ્તનાબૂદ કર્યા છે, નષ્ટ કર્યા છે અને તેને નાકામ બનાવ્યા છે, જેના કારણે ભારતને કોઈ જ નુકસાન નથી થયું. પરંતુ સવાલ એ છે કે આખરે ક્યારે બાજ આવશે પાકિસ્તાન, ક્યારે પાકિસ્તાન સુધરવાનું નામ લેશે? જો પાકિસ્તાન સુધરશે નહીં તો આ જ રીતે ભારત ઓપરેશન સિંદૂર અને એવા અનેક ઓપરેશનો દ્વારા તેને જડબાતોડ જવાબ આપતું જ રહેશે. નમસ્કાર.